હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy અને fitnessમાં. તો આજે આપણે વાત કરશું કાર્પલ ટનલ સિન્ડ્રોમ વિશે કે કાર્પલ ટનલ સિન્ડ્રોમ શું છે, એમાં કેવા કેવા સિમ્ટોમ્સ હોય છે અને એની ટ્રીટમેન્ટ શું છે. તો વાત કરીએ આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમની કે એમાં થાય છે શું. તો તમે ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે એમના હાથના આ અડધા ભાગમાં ખાલી ચડે છે, એટલે કે અંગૂઠો અને આ ત્રણ આંગળી, જેમાંથી આ આંગળીમાં અડધી આંગળીમાં ખાલી ચડતી હોય છે અને વધારે પડતું આ વસ્તુ કાંડાની જ્યારે મુવમેન્ટ કરે છે ત્યારે થાય છે. તો આ જે અડધા હાથમાં કાંડાની ઉપરના ભાગમાં જે ખાલી ચડી જાય છે એને કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હવે આ કાર્પલ ટનલ સિન્ડ્રોમ થવાનું રીઝન શું છે, શું કામે થાય છે? તો આપણે કાંડામાં અહીંયા આ જે બોક્સ તમને હું કાંડામાં બતાવું છું, અહીંયા એક ટનેલ આવેલી હોય છે, એટલે કે ગુફા. તો એના ઉપરના આપણા જે હથેળીના બધા સ્નાયુ છે એ આ ગુફામાંથી જતા હોય છે, પ્લસ હથેળીની જે બધી નસો છે એ પણ અહીંથી પસાર થતી હોય છે. હવે થાય છે શું, તો તમારે રિપીટેટિવ કાંડાની મુવમેન્ટના લીધે, એટલે કે રિપીટેટિવ એટલે કેવી મુવમેન્ટ, તો કે ટાઈપિંગ કરવું, રાઇટિંગ કરવું, વધારે પડતું કાંડાથી વજન ઉચકવું, આ બધી મુવમેન્ટના લીધે અહીંયાથી જે બધા સ્નાયુ પસાર થાય છે કાંડાના, એમાં સોજો આવી જાય છે. હવે સ્નાયુમાં સોજો આવશે એટલે આ ટનેલની જગ્યા ઘટશે, તો એ જગ્યા ઘટવાને લીધે એમાંથી જે કાંડાની નસ પસાર થાય છે એ નસને એ નસ સંકોડાય છે અને એ નસ દબાય છે. તો હવે નસ જે બ્લડ સર્ક્યુલેશન કરતી હતી એ અટકી જાય છે અને તમને હાથમાં ખાલી ચડે છે. તો આ ટનેલમાંથી આપણી મીડિયન નર્વ પસાર થતી હોય છે, એટલે કે એ નસનું નામ છે મીડિયન નર્વ. એ નર્વ પસાર થતી હોય છે જે સ્નાયુમાં સોજો આવવાને લીધે એનું બ્લડ સર્ક્યુલેશન અટકે છે અને મેડિકલ લેંગ્વેજમાં આને કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હવે વાત કરીએ કે કાર્પલ ટનલ સિન્ડ્રોમ વધે છે શેનાથી, એટલે કે અગ્રેવેટિંગ ફેક્ટર શું છે એના. તો તમે રાઇટિંગ કરો છો, ટાઈપિંગ કરો છો, ભારે વસ્તુ ઉપાડો છો, ડ્રાઇવિંગ કરો છો, બુક વાંચો છો, તો આ બધા છે એના અગ્રેવેટિંગ ફેક્ટર છે, બરાબર. આ બધું તમે ઓછું કરશો તો તમને ફિફ્ટી પર્સન્ટ રાહત તો એમ જ થઈ જશે. એટલે તમને જે જે વસ્તુથી વધે છે એ વસ્તુ તમારે નથી કરવાની અથવા તો એની કોઈ પદ્ધતિ બદલવાની છે. એટલે કે તમે બુક પકડીને આવી રીતે વાંચતા હોય તો બુક કોઈ જગ્યાએ મૂકીને વાંચવાની છે, ટાઈપિંગ ઓછું કરવાનું છે, રાઇટિંગ ઓછું કરવાનું છે, એ બધું તમે થોડા ટાઈમ માટે અટકાવશો એટલે તમને ફિફ્ટી પર્સન્ટ રાહત થઈ જશે. હવે વાત કરીએ આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમની ટ્રીટમેન્ટ વિશે. ટ્રીટમેન્ટમાં તમે બે રીતે ટ્રીટમેન્ટ કરી શકો છો. એક તો આનું આને તમે ઓપરેટ કરી શકો છો અથવા તો કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ. કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ એટલે ફિઝિયોથેરાપી અથવા તો ઘરે એક્સરસાઇઝ કરી શકો છો, બરાબર.
હવે ઓપરેશન તમારે ત્યારે આવે છે કે જ્યારે તમે આ વસ્તુ ઉપર ધ્યાન નથી દેતા, એટલે કે આની કોઈ કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ નથી લેતા અને આ જે બધી મુવમેન્ટ છે, રિપીટેટિવ મુવમેન્ટ છે, ટાઈપિંગ છે, રાઇટિંગ છે, એ બધું ચાલુ રાખો છો અને કોઈ પણ એની કાળજી નથી લેતા, તો આગળ જતાં તમારે આનું ઓપરેશન કરાવવું પડે છે. અને જો તમે તમને હજી ઓછું છે અને તમે ધ્યાન આપો છો, એક્સરસાઇઝ ક્યાંય પણ કોઈ પણ ફિઝિયોથેરાપી ક્લિનિકે જઈને એક્સરસાઇઝ કરાવો છો અથવા તો ઘરે તમારાથી થાય એટલી એક્સરસાઇઝ કરો છો, તો તમને આ રિવર્સિબલ છે, એટલે કે બેથી ત્રણ મહિનામાં મટી શકે છે. તો હવે હું તમને જે ઘરે એક્સરસાઇઝ કરવા કહીશ અથવા તો કોઈ પણ ફિઝિયોથેરાપી ક્લિનિકે એક્સરસાઇઝ કરવાનું કહીશ, એ ફેઝ ત્રણ હશે. મતલબ કે તમારે સ્ટાર્ટિંગમાં અઠવાડિયું શું કરવાનું છે, એટલે કે ફેઝ વન છે એ તમારે એક વીક જેટલો કરવાનો છે. હવે ફેઝ વનની બધી એક્સરસાઇઝ તમારાથી ઇઝીલી થાય છે, તમને કોઈ પેઇન નથી, તો તમે ફેઝ ટુની હું જે એક્સરસાઇઝ બતાવું એ તમારે બીજા અઠવાડિયામાં ચાલુ કરવાની છે, એટલે કે ફેઝ ટુમાં બંને એક્સરસાઇઝ પછી કરવાની છે. અને ફેઝ થ્રીમાં તમારે જો આ ફેઝ વન અને ફેઝ ટુવાળી એક્સરસાઇઝમાં તમને કોઈ પણ પેઇન નથી, તો હવે તમે ફેઝ થ્રીવાળી એક્સરસાઇઝ પણ કરી શકો છો. તો આપણે ત્રણ ફેઝમાં આની ટ્રીટમેન્ટ જોશું.